चालू है।
બનાવ બે હજાર એકવીસની સાલમાં બનેલો. બનાવની હકીકત એવી છે, બોડેલી તાલુકાના એક ગામની ભોગ બનનાર દીકરી, જેની ઉંમર તે સમયે પંદર વર્ષને પાંચ માસની હતી, તેનીને તે જ ગામનો આડેધ પુરુષ, જેની ઉંમર પચાસ વર્ષની હતી, ત્યારે તેની માનસિક અસ્વસ્થ હોય તેનો લાભ લઈ ઘરમાં એકલી હતી ત્યારે એકલતાનો લાભ લઈ તેના ઘરમાં જઈ તેની ઉપર બળાત્કાર કરેલો.
दूसरा एक दूसरा टर्म में ना पाँच छह चैप्टर कंप्लीट कर लिया।
ત્યારબાદ અવારનવાર બળાત્કાર કરતા તેનીની ગર્ભવતી થયેલી.
तो दिवाली वाला रिवीजन कंप्लीट कर लीजिएगा।
તેનીની ગર્ભવતી થતાં તેની માતાને ખબર થયેલી, જેથી તેની માતાએ પૂછેલું, દવાખાને લઈ ગઈ, સારવાર કરાવી તો ડૉક્ટરે કીધું કે તે ગર્ભવતી છે. ત્યારબાદ ભોગ બનનારને પૂછપરછ કરતાં ભોગ બનનારે જણાવેલ કે ગામમાં જ રહેતો ફુલસિંહભાઈ ગોવિંદભાઈ નાયકાનાઓએ તેની સાથે તેની ઈચ્છા મરજી વિરુદ્ધ આવી શારીરિક સંભોગ કરેલ અને અવારનવાર ધમકી આપી, મારી નાખવાની ધમકી આપી અને તેની સાથે શારીરિક સંભોગ કરતો હતો.
ऐसा नहीं है, फाइनल अकाउंट वाले जितने भी चैप्टर है ना, सेकंड फिफ्थ और सेकंड टर्म का फर्स्ट और सिक्स्थ है। ये सब है ना अठारह ग्यारह मार्क्स के बहुत मतलब बहुत उस पर फोकस करना पड़ेगा, मतलब मार्क्स नहीं मिलेंगे फिर बाद।
જેથી તેની માતાએ બોડેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરેલી. ફરિયાદના આધારે ગુનો તપાસ કરતા આરોપી વિરુદ્ધ પૂરતો પુરાવા પડતા ચાર્જશીટ કરેલું અને બોડેલી સ્ટેશન બોડેલી સ્પેશિયલ પોસ્કો કોર્ટની અંદર કેસ ચાલી જતા આરોપીને ત્રણસો છોતેર તેમજ પોસ્કો એક્ટની તેમજ ઘરમાં ગુનાહિત અપપ્રવેશ કરવાની અને જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતની ગુનામાં તેને વીસ વર્ષની, ત્રણ વર્ષની અને એક વર્ષની એવી અલગ અલગ સજાઓ કરેલી તેમજ દસ હજાર, દસ હજાર અને પાંચ હજાર એમ કુલ પચીસ હજાર રૂપિયાનો દંડ કરેલો છે. તમામ સજાઓ ભેગી ભોગવવી તેમજ વિક્ટીમ કોમ્પન્સેશન એક્ટ હેઠળ તેઓને ચાર લાખ રૂપિયા વિક્ટીમને ચૂકવવાનો હુકમ કરેલો છે. ખરેખર સમાજમાં આવા ગુનાઓ બનતા હોય છે અને તેને આવી રીતે જો ન્યાય મળતું હોય તો લોકો સામે ચાલીને ખુલીને તેની ફરિયાદ આપવા આવે અને તેઓને ન્યાય મળે છે. રાજેન્દ્રસિંહ પરમાર, સરકારી વકીલ.